આજે સવારમાં સવારમાં હું વાડી તરફ મેં ધ્યાન ગયું તો સરસ મોટા મોટા રીંગણ થયા હતા અને મારા બાબાને રીંગણનું શાક તો જરાય પણ ભાવતું નથી, પરંતુ આજે મને એક આઈડિયા આવ્યો કે તેને ખબર પણ ન પડે અને એવું હોટલ જેવું ટેસ્ટી રીંગણનું ભરથું બનાવું. તો તમે જોઈ શકો છો, 2 મીડિયમ સાઇઝના રીંગણ મળી ગયા છે અને 4થી 5 જેટલા મેં મરચાં લીધા છે અને 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. હવે આ બધા જ શાકભાજીને આપણે તેને તેલથી કોટ કરી દઈશું. તો રિફાઇન્ડ ઓઇલ હોય કે તમારે સરસીનું ઓઇલ હોય, કોઈ પણ ઓઇલથી તેને ઉપર કોટ કરી દેવાના. અને અહીં હું રીંગણને લાકડાના અંગારામાં હું તેમને બફા દેવાની છું, અથવા તો ઉપરનું ઉપરનું જે ભાગ છે તે શેકાશે અને ઓટોમેટિક અંદરથી સરસ ટ્રેડિશનલ રીતે બફાઈ જશે. તો પહેલાં મેં 2થી 3 લાકડા સળગાવી દીધા હતા અને તેના અંગારા બની ગયા એટલે તેના ઉપર હું મરચાં, રીંગણ અને ડુંગળી તે છે ગોઠવી દીધા છે. હવે 5થી 7 મિનિટ મને લાગશે અને આ રીંગણ, ડુંગળી અને મરચાંને ફેરવતી રહીશ અને તેમને શેકાતા રહેશે. તો તમે જોઈ શકો છો, જો મરચાં 2થી 3 તો થઈ જ ગયા છે અને બીજા મરચાં હું ફેરવતી જ રહીશું. ફ્રેન્ડ્સ, બાળકોને કેવું હોય છે કે શાકભાજીનું નામ સાંભળતા ખાતા નથી હોતા, પરંતુ હા, તેને જો રેસ્ટોરન્ટ સ્ટાઇલ તેને આપણે શાક પ્રેઝન્ટ કરીશું ને તો ફટાફટ આંગળી ચાટતા રહી જશે. તો આજે આપણે રીંગણનું ભરથું એવું જ બનાવવાનું છે. કોઈ પણ નહીં કહી શકે કે તમે ઘરે જ બનાવ્યું છે, તે મારી પૂરેપૂરી ગેરંટી છે કે રીંગણના ભરથાને આપણે એક અલગ તો શેકાઈ ગયા છે. શેકાતા મને 5થી 7 મિનિટ જેટલી લાગી છે. હવે હું ઘરમાં આવી ગઈ છું અને હવે રીંગણને આપણે જેની ઉપરની જે છાલ છે તે આપણે છોલી દઈશું. રીંગણ અને ડુંગળીની બંનેની છાલ આપણે છોલી દેવાની છે, જેથી કરીને તે સરસ ટેસ્ટી ભરથું બની જશે. ફ્રેન્ડ્સ, અહીં હું તમને યાદ કરાવું છું કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please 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 subscribe to my channel. મારી એક એવી ચેનલ છે કે ઘરના સિમ્પલ મસાલાથી એક યુનિક રેસીપી હું તમારી સાથે શેર કરું છું. અને હા, જો તમે ડોગ લવર હોય તો મારી એક બીજી પણ ચેનલ છે ડોગની, તે હું તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ, તો તમે તેની ચેકઆઉટ કરી શકો છો. હવે અહીં ડુંગળી અને રીંગણ બંને છોલાઈ ગયા છે અને મરચાં તો ઓલરેડી સરસ મજાના શેકાઈ ગયા છે અને એટલી સરસ સુગંધ આવે છે ને કે ના પૂછો વાત. એક ગામડામાં જે બનતું શાક હોય ને તે ટાઈપની મને સુગંધ આવી રહી છે.
હવે અહીં રીંગણ છે તે શેકાઈ ગયા છે, તેને હું બરાબર ચોપ કરી દઈશ. ચોપ તમે ન કરો તો પણ ચાલી જાય એવું છે, પરંતુ તેને મોટા મોટા હું તેના કટકા કરી લઈશ. રીંગણ, ડુંગળી અને મરચાં એ બધું જ હું ચોપ કરી લઈશ. અહીં મેં ટામેટું નાખ્યું નથી. જો તમે ટામેટું નાખવું હોય તો તેને પણ આવી રીતે ચૂલા ઉપર અથવા તો ગેસ ઉપર તેને શેકવા દેવું. હું ટામેટાની ખટાશ હું બીજી રીતે હું તમને આગળ બતાવીશ કે ટામેટું ન હોય તો તેની જગ્યાએ શું તમે નાખશો તો આ શાક બેસ્ટ ટ્રેડિશનલ અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનશે. તો તમે જોઈ શકો છો બધી જ શાકભાજી ચોપ થઈ ગઈ છે. હવે આપણે મરચાંને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું, પરંતુ તે પહેલાં મેં 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. અહીં મેં લસણનો ઉપયોગ કર્યો નથી. જો તમે લસણ ખાતા હો તો આમાં થોડું લસણ આગળ પડતું તમારે રાખવાનું. હવે મરચાં, આદું અને ડુંગળી તે બધું જ નાખીને મિક્સર જારમાં હું ગ્રાઇન્ડ કરી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ ઝીણી પેસ્ટ બની ગઈ છે. હવે આપણે વઘાર કરીશું. અહીં મેં 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તમે ઈચ્છો તો તમે તેલ પણ એડ કરી શકો છો. અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ મેં એડ કરી છે અને અંદર 2 લવિંગ અને 2 તજના ટુકડા નાખ્યા છે. હવે વઘારને બરાબર ફૂટવા દઈશું અને જે આપણે પેસ્ટ બનાવી હતી તે આપણે એડ કરીશું, જેથી કરીને બરાબર તેલમાં સતડાઈ જાય. એની અંદર હું 1થી 1.5 ચમચી જેટલી મરચું પાવડર એડ કરીશ અને 1 ચમચી જેટલું હળદર પાવડર એડ કરીશ અને સાથે આમચૂર પાવડર 1 ચમચી મેં એડ કર્યું છે. તમે ઈચ્છો તો આમાં તમે ખટાશ માટે કંઈ પણ નાખી શકો છો અને આમાં મીઠું મેં સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. હવે આપણે જે માવો એટલે કે રીંગણનો માવો જે ચોપ કરી રાખ્યો હતો તે આપણે અંદર એડ કરીશું અને બરાબર મિક્સ કરી દઈશું, જેથી કરીને માવાની અંદર પણ મસાલો એડ થઈ જાય અને બરાબર મિક્સ થઈ જશે. રીંગણનું ભરથું રેડી થાય ત્યાં સુધી આપણે 1 મિનિટની વાર્તા સાંભળી લઈએ. એક શિષ્ય આશ્રમમાં ગુરુજી પાસે ગયો અને ગુરુજીને કહ્યું કે એક માણસે આપણને ગાયનું દાન આપીને હાલ જ નીકળ્યો છે. તો ગુરુજીએ કહ્યું, વાહ સરસ, આપણને દૂધ પીવા મળશે. એક અઠવાડિયા પછી આ જ શિષ્ય ગુરુજી પાસે ગયો અને કહ્યું કે જે પેલો માણસ આવ્યો હતો ને આપણને ગાયનું દાન આપ્યું હતું તે આવીને હમણાં જ લઈ ગયો. તો ગુરુજીએ કહ્યું, સરસ, આપણને હવે છાણના જે પોદળા બોદળા હતા ને સાફ કરવાની માથાકૂટથી આપણે બચી ગયા, માથાકૂટ ગઈ.
તો આ વાર્તા પરથી તમને શું શીખ્યું? કે આસપાસની પરિસ્થિતિ બદલાય ત્યારે વિચલિત થવાને બદલે જો આપણે જ આપણી મનસ્થિતિને બદલી નાખીએ ને, તો જે મુશ્કેલીઓ આપણી સામે આવે છે ને, કકળાટ, જે છે પ્રશ્નો, એ બધાથી આપણે બચી શકીએ, બરાબર ને? ફ્રેન્ડ્સ, આ વાર્તાનો તમારો અભિપ્રાય જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો. અહીં આપણું શાક થઈ ગયું છે, પરંતુ તેને હું 1થી 1.5 ચમચી તેલ નાખીને વઘાર કરીશું આપણે. તો મેં વાટકીમાં સર્વ કરી દીધું છે અને અહીં હું 1.5 ચમચી જેટલું ઓઇલ અથવા ઘી નાખીને તેમાં જીરું નાખીને અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીને તેનો વઘાર કરી દીધો છે. મેં વઘાર બાઉલની ઉપર જ નાખી દીધો છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર હું કોથમીરના પાંદડા ચોપ કરીને નાખી દઈશ. હવે રેડી થઈ ગયું છે આપણું રીંગણનું ભરથું, એકદમ સિમ્પલ અને ટ્રેડિશનલ રેસીપી. સાથે આપણે મકાઈના રોટલા એક અલગ રીતે આપણે બનાવીશું. કોથમીરને ચોપ કરીને મેં આવી રીતે નાખી દીધી છે અને તેને હું આવી રીતે પ્રેસ કરીને હું એકદમ રોટલી જેવો પાતળો શેપ આપીને મકાઈના રોટલા હું બનાવી દઈશ. તો તમે જોઈ શકો છો, મસ્ત કલર પણ સારો દેખાય છે, યલો અને ગ્રીન. તો મકાઈનો રોટલો પણ થઈ ગયો છે. તો આપણે હવે ખાવા માટે સર્વ કરીશું. જે શાક બનાવ્યું તે સર્વ કરીશું. 2 લીલા મરચાં અને સાથે ડુંગળી અને મકાઈનો રોટલો અને સાથે દેશી ઘી ચોપડી અને થોડા ટીપા મેં લીંબુના એડ કરીને હું ખાવાની તૈયારી કરું છું. તો મારી આજની રેસીપી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
તમને કેવી?
તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ રીંગણનું ભરથું રેડી છે. હવે નવી રેસીપી સાથે આપણે મળીશું. બાય બાય.